નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયામાં વારંવાર વીજ પુરવઠાના ધાંધિયા. વાઘોડિયાના બાલાજી નંદન સોસાયટી, શુભમ પ્લાઝા, ગુગલિયાપુરા, જલારામનગર તેમજ જાગૃતિ સોસાયટી વિસ્તારોમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાતા રહીશો મુશ્કેલીમાં. વારે વારે વીજ પુરવઠો ખોરવાતાને લઈને રહીશોએ કરી રજૂઆત. એમજીવીસીએલ કચેરીએ પોતાનો આક્રોશ ઠાલવી હલ્લાબોલ બોલાવાયો. વીજ પુરવઠો ખોરવાતા અંધારપટ છવાતા હાલમાં ચાલી રહેલ ચોર આયા ચોર આયાની બૂમોને લઈને ડરનો માહોલ બને છે. તંત્રએ તાત્કાલિક વીજ પુરવઠો ચાલુ કરતા સોસાયટીના રહીશોની સમસ્યાનો નિકાલ થયો. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
આ છે, અમારી લાઇટો ઘડે ઘડે જતી રહે છે અને આ લોકો એવું કહે છે કે આ લાઇટો ચોવીસ કલાક પછી આવશે, તો ચોવીસ કલાક લગી અમારે શું કરવાનું? અમારા ઘરમાં બીમારી એવી છે, મારા છોકરો બી નહીં રહેતા, તો પછી અમારે કરવાનું શું આની અંદર? એ લોકો એવું કહેવા માંગે છે કે નહીં આવે, થાય તે કરી લો, એવું કહે છે. પછી એનો જવાબ હું અમારે આપવાનો? પછી આગળ એનું કાર્યવાહી અમે કરીશું. અહીંયા રજૂઆત ઘડીએ ઘડીએ કરીએ છીએ, ફોન બી કરીએ છીએ અમે, પણ ફોન પર કોઈ જવાબ આપતા નથી એ લોકો.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે અહીંયા આગળ અમારે ચોવીસ કલાક લાઇટ રહેવી જોઈએ, એ માંગ છે અમારી. ખટંબાનું ફીટર અહીંયા આગળ આપી દે અમને ગુગા વાઘોડિયાની અંદર, તો અમને ચોવીસ કલાક લાઇટ મળશે. ગુગલિયાપુરા, જલારામ નગરી.
જાગૃતિ સોસાયટી, ગુગલિયાપુરા, બાલાજીનગરમાંથી જીઈબીમાંથી જીઈબીમાં અત્યારે આવેલા છીએ. અમારે દર વીકની અંદર એક વખત, બે વખત લાઇટનો પ્રોબ્લેમ રહે જ છે. જીઈબીમાં ડીઈ સાહેબ અહીંયા ગોહિલ સાહેબ છે, એમને પણ વચ્ચે રજૂઆત કરી હતી કે અમારે બાજુમાં હોવા છતાંય અમારું ફીડર એમને ખટંબામાં આપેલું છે. અમે એમને રિક્વેસ્ટ કરી હતી કે અમારું ત્રણેય સોસાયટીઓ નજીક છે, તમને અમારે અહીંયા લાઇટનો પ્રોબ્લેમ ના હોવો જોઈએ, નજીક છીએ, કોઈ પ્રોબ્લેમ હોય તો અમારા તરફથી અમે તમને સપોર્ટ કરવા તૈયાર છીએ. પણ એ કહે છે ખટંબામાં તમારું લાઇન છે એટલે. હવે જ્યારે જ્યારે અમે ખટંબા ફીડરમાં ફોન કરીએ છીએ, પહેલાં તો એ ફોન કરતા જ નથી. જ્યારે જ્યારે ફોન કરીએ છીએ ત્યારે ખટંબા ફીડરવાળા પહેલાં તો ફોન પિક કરતા નથી. ફોન પિક કરે તો કહે છે કે આગળ લાઇન લાઇન ફોલ્ટમાં છે. હવે ખટંબાથી વચ્ચે કેટલાય ગામો આવે છે. હવે અમારી જીઈબીની નજીક સોસાયટી છે, એમને ખટંબાવાળા ધારે તો અમારે ત્રણ સોસાયટીની અંદર આગળની સ્વિચ કાપીને અમને લાઇટ આપી શકે, પણ કોઈ બી નાનો અમથો પ્રોબ્લેમ આવે તો ખટંબાને ફીડર સીધું જ બંધ કરી દે છે. એના હિસાબે અમારા ત્રણ સોસાયટીમાં લગભગ પાંચથી છ હજાર રહીશો રહે છે, એ બધાને પ્રોબ્લેમ થઈ રહ્યા છે. તો અમારે નમ્ર વિનંતી છે કે અમને વાઘોડિયા ફીડર કરી આપો કે જેના હિસાબે અમને અહીંયા લાઇટનો પ્રોબ્લેમ ના રહે. આ તો બાજુમાંથી ગંગા વહે છે અને પાણી બીજા પીવે છે એવી હાલત અત્યારે થઈ રહી છે. તો અમને આવી રિક્વેસ્ટ છે કે અમને અહીંયા વાઘોડિયા ફીડરમાં લાઇન કરી આપો કે જેના હિસાબે ચોવીસ કલાક લાઇન રહે. અત્યારે આ જે ત્રણે ત્રણ સોસાયટીની અંદર મોટા ભાગના લોકો વર્કર લોકો રહે છે. હવે એ સવારે આઠથી સાંજે આઠે કામ દરમિયાન જતા હોય, સાંજે આવે ત્યારે લાઇટ ના હોય, જમવાનું બનાવવાનું હોય, નાના છોકરા હોય, તો એ બધી તકલીફો કોણ સંભાળશે? તો અમને નમ્ર વિનંતી છે કે અમને આ ફીડરમાં, વાઘોડિયા ફીડરમાં લાઇટ કરી આપો કે જેના હિસાબે લાઇટનો પ્રોબ્લેમ ના રહે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.